છેલ્લા પાંચેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા અમરેલીના જયસિંહપરાના એક ખેડૂતે ગુજરાત ઓર્ગેનિક પ્રોટેક્શન સર્ટિફિકેટ એજન્સીનું સર્ટિફિકેટ મેળવેલ છે અને આત્મા પ્રોજેક્ટના સહયોગથી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરીમાં પોતાના ખેતરમાં થયેલા ઘઉંનું પૃથ્થકરણ કરાવે છે. ઘઉંમાં જોવા મળ્યા તા 228 ઝેરી તત્વોમાંથી એક પણ ઝેરી તત્વ આ ઘઉંમાં જોવા મળ્યા હતા નથી કે જેથી તેમના ઘઉંનું રૂપિયા 900ના ઊંચા ભાવે ઘર બેઠા વેચાણ થયું. પ્રાકૃતિક કૃષિ કરતા ઘનશ્યામભાઈ ત્રાપસિયાએ હવે 5.5 વીઘામાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું મોટા પાયે મૂલ્યવર્ધન, પેકિંગ કરીને વેચાણ કરવાનું આયોજન કર્યું છે. ઘનશ્યામભાઈ કહે છે કે પ્રાકૃતિક કૃષિની કમાલ એ છે કે કૃષિ પેદાશોના ભાવ સારો મળે છે કે જેનો ખેડૂતોને આર્થિક રીતે સીધો ફાયદો થાય છે. ઉપરાંત જમીન ઝેર મુક્ત બનાવવાની સાથે પર્યાવરણનું રક્ષણ થાય છે, ખેતી ખર્ચ ઓછો થાય છે. કેન્સર, ડાયાબિટીસ જેવા ગંભીર રોગોએ ભરડો લીધો છે ત્યારે લોકો નિરોગી રહે તે માટે પ્રાકૃતિક ખેતી આવશ્યક અને અનિવાર્ય પણ બની છે. મારી જમીન અને તેમાંથી મળતા ઉત્પાદનો ઝેરમુક્ત બન્યા છે તેનો આનંદ તેમણે વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.